અલ્યા, હજુ તો ઊંઘી રહી યાર. ઓય, આમ ઉઠ ઉઠ, ખબર નહીં પડતી, રોધવાનો ટાઈમ થયો અને ઊંઘી રહી તું.
કોઈ રોધવું નહીં મારતું.
પેલા પપ્પાનું ખાવાનું હતું તો એક પડી રહી તું.
ખાસી બપ્પો ને બાપ્પો હું કોઈ ઓલે નહીં રોધું.
ચમ ખાસી એટલે?
હવારે મને ચેટલો કજિયો કર્યો છે,
ચમ તને શું કરવા લાયા? કઈ પૂજા કરવા લાયા? કોઈ બેહરવા લાયા? જોઈ રહેવા લાયા? અમારે રાત પર જોઈ રહેવાનું એમ કરી વાત કરું તું.
મને ચેટલો કજિયો કર્યો છે તમારા બાપને ને તમારા ભાઈને.
શું કીધું?
ચેટલું બોલતા હતા ને પેલા મેલ્લેન મેલ્લેન હાચવ હાચવ કરો છો, તમે મેલ્લે હોમો પડે છે.
શું બોલે? તે બોલે ખરા. તે મેલ્યો હાચો લે, મેલ્યો માં નેનો કોનુડો હ.
ઓવો કોનુડો સહુ કહેતો તો કે મારા ભાઈ તો આખો દાડો રખડી ખાય છે ભાભીને બે જણ.
તાર શું કહેતો તો? એ તો બોલા, એ તો બોલા, એ તો વાંધો નહીં. એ તો અમારે એક બાપનું લોહી એટલે ચડતું રે.
ઓવા તમને જબર એનો હેત આવશે.
તાર આવ
ના ના, ઓવા હેત તમને જબર આવશે નો.
તારા તમે તું ચમ મળી જોઈ? તારા રોત તને કરવા લાયક રોતવાનું ખબર.
નહીં રોધું, કોઈનું નહીં કરું.
ચમ તો નાઈ જા, પીવર હેડ, બોરી બિસ્તરા ભરીને ઘેર જતી રહે.
મન ચો પોચ પછી લાઈન આલું છું.
હેડ હાલ જ આલુ પાડું કાઢી તાર વાત કરી તે જતી રહેતી.
હની જાઉં કઈ એમની માઈન ઘરમાં નહીં પેટી, સમજ્યા? ઓવા ના, તમે હું સમજો છો? નહીં જાઉં હું, અમે પડીને રહે પણ મારું ઘર મેલીને ચોય નહીં જવું.
તે બાજુ સાપડું કઈ પડી રહ્યો, વાંધો નહીં. બાજુ સાપડું કઈ પડી રહ્યો.
લેવા જય હું લેવા
આ ભાભી ખાવાનું કર્યું
આ તું ચોકન જતો ન્યાની ગયો?
ઓવા કર્યું, ખાઈ લ્યો.
ને હા નહીં ગયો. આ ગાયનો પેલું એ થયો કોક
હું થયું?
હું થયું
હા,
પગે ઈતેરા વાગ્યા, ઈતેરા આવું.
તે પણ ન્યાની માં પેલા પપ્પા નહીં જતું હોય કે હાજમ નહીં જતું.
પપ્પા તો મોડા હ, મને તાવનું કોક હતું ને.
કોઈને હાર નહીં મોકલવા. અવાજ ભાઈ, હું ને હાર નહીં જવા દઉં, હું ને નહીં જવા દઉં.
હા તો તમ ને ના દો, તમ ના દો.
મજૂરી કરો.
હું ભલે ઘરે આગળ વધે,
હા,
આ હું ધંધા મોડ્યા તમે બેને તઈને.
નામ રોશન કરે પપ્પાનું બધાનું.
ચમ હું થયું?
આ હવારામ દાડો ઉગા તાર વહુ મોબાઈલ લઈને બેહી રે. પેલો કે મારા ચેવો માના ઈપાડીઓ નાખવા જવાની છે અને તું હું કોમ કરીને આવ્યો તાન?
હું હાલ જ શેતામ જઈને આવ્યો.
તો મોજા પહેરી તો
લ્યો હોભર્યું, હોભરો.
મોજા તો પહેરવા પર ઠંડી નહીં તારે તો પહેરી પાછો આવ્યો પગ ધોઈ.
ઓભર હું કે
હા,
હું કહીશું, હું કામ કરીને આવ્યો આખો દર ગમે તે તમે મતો ન તો તમારા ગુણ નહીં.
આમાં હું ગુણ લેવાના હે
એ તો બોલું તો ખરા, ઘરનો હોય તો
ગુણ ઓભર
હું
ડોહા? આમાં હું એવોર્ડ લેવાના તો ગુણ કયો? આમાં ભાગ્ય સરવાળા કરવા તો ગુણ લેવાના હે.
ઓભર તો ખરો, મારી વાત ઓભર.
હા,
તું દાડામાં ત્રણ ટેમ ખાવા જોવો કે ના જોવો?
ખાવા તો જોવો જ ને, પણ તને ખાતા બંધ.
બધાને જોવો તો પેલી ગાયને બાંધી મેચી છે તો એને ચાર પૂરો કરવા મારા સિવાય કોઈ આવે છે ખરું?
હા,
હું જ્યો તો હમણાં ઈતે
તે એમને ઠાલો આવીને શું કર્યું?
ડોહા આવી ગાયને ઈટેરિયો નહીં વળગી. આ ભાભી ઈટેરિયો ના ખોલે
એ ઈચડીઓ જઈ તેલ પીવા.
બધું તો ના કરે, પણ ખાવાનું બનાવું ના બનાવું હું કેવું મારે
ઓવા તમે તો બાપનું ને ભાઈનું જ લઈ લઈને ફળો, મારું તો કોઈ સજ નહીં.
જોયું?
કશું ના હોય,
ફરવાની વાત નહીં. કોક ના કે આ પડીએ તો તાણે કોક કે એમની કોઈ કે
હારું, તમારે તો હું આ તો ઘડીક વાર ઊંઘી હતી એ તમને દેખાય છે, પણ આ બે જણા મને કજિયા કરે ને તમને નહીં
હવારોની હું જોઉં
કશું નહીં. અમે ગાયને એક જ રાખવી છે.
દેખાતું.
જો ચાર પૂરો કરવો હોય તો રાખવી છે, નકર રાખવી નહીં. પગાર ફટ લઈને લઈ લો.
પણ વેચી મારો કે વેચી મારો ખાલી ખોટું લે
વેચી મારો કે મારો ઓલે નહીં બોલતો ડોબો.
હું ગાય
પછી કાલ ઉઠીને
હાલ દઉં હું
હા ગાય તો નહીં વેચવાનું.
દૂધની ઠેલી લેવા પૈસા નહીં મળે, ચોખ્ખું કહી દઉં.
હમણાં દૂધણી થઈ ગયો તો વેચી મારું
ના મેલ્યા, અરે
અલે હાલ દે.
મારો
વેચાતું લાઈન દૂધ ખાઈ ને એટલે આવનો જ છે.
એમ નહીં.
જાઓ ઉભા રહો આમ થોડા.
તાની ઉપર કના ખોટો મેં
અલ્યા ના મેલાય, તને શરમ આવે?
આની હોન ખબર નહીં પડતી.
કીધું વાત કરું છે
બહુ ઊભી સાતીના જોડે કણ હજાર જઈને
તા
તે એ વહુને હું કઈ ચીરી આવીને ઊભી રે વાત કરી છે તે.
ઉભા રહીએ.
આ કશું નહીં મેલ્યા, આ તાર વહુ રહી ને
હા લેવા બાગે કે હજો લેવા
અને આ તું એ ફોન ભૂલ્યો શીખું, આ બહેરાના
જોયું?
કોણ?
પેલા ચંપલ ને મોજા પહેરી ફરી છે.
અલ્યા આ તો શેતમ જો ચોય ફરતો નહીં બૈરા ના નવા લાવ્યો 70 રૂપિયાનો કોઈ.
ના ના, તું એ અમે ફોન ભૂલ્યો, એ બીજું કશું કરે નહીં.
અલ્યા પૂછો આ
રાખો, હજી રાખો તો તમને હારું ખોટું કઈ હજી નાના હાચવો તમે.
ના ના, આ જો અત્યારે આ
આ જોયું, આ તો પડી ગયા.
તમે અત્યારે મારા આગળથી લઈને જો, નક માર માને ફોન કરવો પડશે.
અરે આદમી થઈ ગયો છે ને, અરે બહેરો.
લે હેડજે હેડો.
આ જોયું, આ
નક
ઓ ઓ, આ માથા ભારે કહેવાય બહેરું
માથા ભારે ભાભી કહેવાય હોન. હા,
હા હેડો ને હવે એ તો ઈવાન વાદે કોણ
ઓને કશું નહીં, ઓન નોખવા દેવું તારે.
તને શું કેવું મારે?
કોઈ નહીં કેવું.
માર મમ્મી ઓને ફોન કરું, બોલાવું હમણાં.
તું કોઈ કીધું મને આજે તો તું મને કોઈ
હું વાળી ઓન કહું મારા હાહુ પાહુ શું નહીં ત્યાં દિયોરના ને હાહરાના
મારે કશું નહીં કેવું. વળી કંકાલ વાપરી.
હા તું એ બંધ થા, તારો કંકા બંધ કર.
ચો કાઢા હાહરા ને દિયોરના
ભાભી ના આવે તો હેડો કોક કોમ ધંધો કરો. આ તો બેસી રહ્યો નહીં થાય.
કોઈ નહીં કરું.
ચમ નહીં થાય?
તમ તાર જો બે જણા જુદા અને જે તમારે કરવું હોય ને કરી કરીને ખાજો ને પીજો. જો
હા, તો અમે અમારા ભાગનું બધું ઉહેલ લઈશું સમજો.
હું છે તમારા ભાગનું?
આ જમીને બધું બધું ગાય બાય ઉહેલ લઈએ એવું સમજો.
હું છે વો તો આ ભિખારા ના કૂટોત.
તારે ભાભી તમે માપનું રહું, આ મારે કોઈ મોટો બોલાય ને અમુક.
હારું હવે જો તમે ખોટું મારી મમ્મીને હમણાં હાલ ફોન કરું છું, બોલાવું છું.
તાર જો આવી જાય ધમકી મમ્મીની, ધમકી મમ્મીની હાલવાની હોય.
મારે જુદું લેવું છે ને બે જણા તમારે જો જવું હોય ને જો, હું મારા આદમી રડી ખાવું.
આ તો રોતા બે સાપડા પેલા ગાવા સાપડા.
જો
અમે મારા ડોહુન બે અમારું ઘર હ, તો અમે ઘરમાં જ રહીશું, અમારે કોઈ નહીં તાર.
ઘર છે તમારું, ઓવા ઘર છે
એ મેલ્યા કોઈ ને ઈવન આલીએ ગયો વાળું સાપરું ચોકી મચ્છર કઈ કઈરાવતો એકણ અલગ કશા કોમનો નહીં મેલ શેલ નહીં
હા, એ જ કીધું તાર ડોહા. પેલો હારું, આ મારો મોટો એટલો ખોટો હ તારે.
ઓવા કોણ ઓવા ઉપરામણ
કહેવાય કે એક આથી તારી ના પડે.
હા, આ
તમારું ઉપરામણ લેતા ને એટલે કોઈ કશા કોમનું નહીં.
આ જુજે આ મમોન મર્યાદા છે ચીવી મોચા કરીને બેઠી છે.
નહીં કશું એ.
સર નહીં કહેવાય કે હારા માવિત્ર નહીં હોય ને મોર મોર જવું હોય.
આ નહીં કોઈ અમુક શું કેવું.
મારા માઈતર હું જશો ને કહી દઉં અને
ચમ
જો ડોહા વધારે થાય,
બોલો છો મારા માઈતર ના.
ચમ ના બોલે?
આ વધારે થાય.
એ તો હારો હતો.
તારા મા બાપને શું શીખાલી છે?
તારે આ ખાટલા ચડવાની શીખાલી.
આ શિવરા મેલ્યો છો જ્યુસ. આ તો દિયોર છે હું છે. મારા ફોન લઈ આવ્યો છે, ત્યાં ફોન ના હપ્તા ને બપ્તા નહીં ભરવાના હોય અને હું કરવાનું આ મોણાનું શી ખબર.
હા વેલા વેલા બેહી રહ્યો દાડા ઉજે કોઈ કોમ ધંધો હક નહીં. હજુ મારે શેતમ જવાનું હક, પોણી વળી હોય કન બેહી રહ્યો મોબાઈલ લઈ લે.
હું સબ ભલા આદમી તમે હા કોક
તો આ વેલા વેલા બેહી રહેવાનું હોય કણ
તાર હું કરું? આ તારો ભાઈ આ ચાનો જોશે ખબર નહીં પડતી કે પેલા મણીમાં બોલાવા.
એને કોઈ નહીં કહેવાનું, એ કશું નહીં કરે, એને ભણાવવાનું હ.
હું ભણાવવાનો છું, ભણીને હું કોઈ નોકરી લેવી છે માં?
તાર આ હું અત્યારે આવ્યો તો નાસ્તો બાસ્તો ના બનાવીને મેલાય.
કશું નહીં. આપડે મણીમાં બોલાવા આયા તો તેવન ખેતરમાં થોડું કોમ સાથે ના આવે તો નેકું કરવા મોકલાય ને.
એટલે તું વહેલા વહેલા બેહીનું કરવું હોય કણ મોબાઈલમાં.
હોત પછી આવત મારા ફોનનો હપ્તો ભરવાનો છે, તમે ચમ સમજતા નહીં?
હપ્તો તો મેં ચેનો ભરી દીધો હ. ચી હપ્તો ભરવાનો?
ફોનનો હપ્તો એ કોઈ પેલા તમે હું વાત કરો યાર.
આ હવે તને ના ખબર હોય, હું કશું કહેવું નહીં મારા તારે બૈરામ કોઈ કીધા જેવું જ નહીં, કોઈનું માનતો જ નહીં.
પેલો મણીમાં બોલાવા તો મોકલો, ફોન કરો ના હોય તો વાત બેઠ્યા છી.
અને પેલા તો જ્યાં ભાજો જ્યાં
તો વાળા
મારે શેતામ જવું, આપડે પોણી વળી ફોન આયા કરે ત્યાં ના.
પણ આ મેલા પેન કયો આખું તમે એમ.
એ ભાઈ, મારે ચોપડો લેવાનો તો 500 રૂપિયા જોવું મારે.
હા હા તે વાંધો નહીં, 500 રૂપિયા આ લે.
હા, 500 રૂપિયા હા જોઈ લાઈન હાલશો.
ચાલ,
ચમ એ પડા તિજોરી
તે તિજોરીમાં પડ્યા હોય તો પેલા મણીમાં બોલાવા આવ્યા તમે.
હવે અમે ખાતા વેચ્યું હીરા નહીં 10,000 રૂપિયા
મારા થોડી તું હમણાં હા ખાતર વેચ્યું ને હું તારે 500 રૂપિયા આલું, તું ચિંતા ના કર.
કશું નહીં, લાવો મારે જોવું છે, લાવો હાલો લાવવો છે.
ચમ
તમારું કરે ભાભી, શું લાવવું તારા ભાભી?
હાલ તો કોઈ નહીં, મોબાઈલ લે લે,
અમે ફોન લઈ આવ્યો 25,000 વાળો.
મારા હાલો લેવો તો આ તમારા ભાઈ પૈસા આલે છે.
આ હાલાત છે, આખી જિંદગી હાલાત પહેર્યા છે છે ઉભા ફેર્યો માં ભાઈ.
પેલા મણીમાં બોલ,
શું કેવું ભાઈ?
તું બોલે ને હું તને 500 રૂપિયા આલું હમણાં.
એ મારો વંશુ તું ભાઈ, મારો ચોપડો.
એના પૈસા એના હાલવાના છે.
અને
હો,
અને ને હાલ ભણાઈને શરમ આવે તને?
અને બાપાને કહેજો પેલે 20,000 રૂપિયા ફી ભરવાની છે.
કોઈ ભણવું નહીં,
હા તો કશો નહીં, હું કહું બાને કહું
હા હા,
કશું કોઈને કહેવાનું એક રૂપિયા હું નહીં હાલવા દઉં. મારી મરજી વગર એક પોદું એ નહીં હલા, ચોખ્ખું કહી દઉં તમને.
તો પછી તમારી મરજી કે તું એક નહીં અને કે ઘેર જતી રહી પિયર ભેગી કરી જાય
તો ના લો હા તો વભર્યું
બોલતા નહીં, મારા આગળ તો બોલવાનું નહીં.
એટલે તું કરી કોણ?
તારી આટલું જ નહીં પેલા તો બહાર આવે તારે.
અલે આમાં 2 મિનિટ તો ભૂઈ પડે એકન, પણ ખાલી ખોટું કોણ મારા બહેરો પર હાથ ના ઉપાડે એટલે.
હા, એ તો પડે આમાં
અને આ ચરાવશો નહીં તમારા ભાઈના, અમારા બે વચ્ચે કજિયા આ મેલ્યો કરાવે છે.
હા લે, મારે મોડું થાય તું હેજે, મારે કોમ હોય વાત કહું, તું બે ને તાર તો હું જ્યાં તો ડખા જાય.
પેલા મણીમાં બોલાવતો તો નેકો કરવા જો.
શું કે?
હું કહું હું શેતમ જઉં બરાબર, અને પેલા તિજોરી પૈસા પાડે તું લઈ લેજે.
હા હા, અને અને ડોહો તો યાદ
હા ડોહો એ હું ત્યાંનો જ કહું કે પેલી કીધું કે ચોક બેઠા છીએ.
એ કોને હવે તાવ ને શરદી આવતી કોઈક દવા લેવા જવાનું કહેતા હતા.
હા લે ને હું જાઉં મારે કોમ. હા ઓવા
હા હા, મેં ટ્યુશનની ફી ભરજો.
એ તો વાંધો નહીં, હું ભરી દઈએ બધું. હો
હા હેડો, હું ના જ આવું તાન.
હા
એ હા હેડો. એ ભાભી, હું કહું, મણી માર શું કોમ આખો દાડ?
હું પેલા મણીમાં કીધું છે જોક
મણી માર હમણાં 20 રૂપિયા આલ્યા હતા.
નેકો કરવાની સીવણ.
હા, નેકળા જ 20 રૂપિયા, અમુક નેકળા 300 300 રૂપિયા હાથે ચાલી.
પણ હું કહું તમારે ચોપડો આવી જાય.
મણીમાં ચેલા હાલવાના કે છે?
એ તો
મણીમાં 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 હવારોની મણીમાં મણીમાં બહુ રૂપિયા કોઈ ના જાય.
બહુ રૂપિયા કીધા છે,
બરે 20 રૂપિયા ચાલે તેના અડધી નેક નાખી તો હું તો આતો રહ્યો ખરાબ બપોરે.
ના જતો નહીં હોય ને, હાર જવાનું હતું ને.
હું નહીં જાઉં.
10 કેટલા વાગે?
પણ નિહાર હું
હા 10 વાગે આવજો ને, હાર જતો રહેજે.
ચો નોકરીઓ લેવી છે, આ નોકરીઓ
હા, હું હેડું ભાઈ.
નોકરીઓ નહીં
લઈ લેના.
મારે તો એન્જિનિયર બનવાનું ભાઈ, શેતર જવાનું મને પાવ
લે ભાઈ, અને જેવું તેવું નહીં બનાવવાનું.
હા ને
શેતરનો એન્જિનિયર બનવું.
તાન
ઢગલાનો ઢ આવડતો નહીં ને એન્જિનિયર બનવું
કોણ એ તો આવડશે બધું, તું શીખી નાખી
તાર કોઈ શીખી જાય ભગવાને કોઈ શીખવાય નહીં
તે હું તો
તાન
મોકલું.
હું ભણી તે મારે તો નોકરી આવી છે.
હાલે હું જવું હો, અને તું ન્યા જતો રહેજો કીધું.
સારું ભાભી.
હું કઉ છું
હા હા,
તું ખાવાનું બાજુ હું આવું 12 વાગે.
જોક મણીમાં બાપડો બોલાવા આવ્યો તો કે તાર દિયોરને મોકલ કે જોક હું
એ મારી માર જો તેલ પીવાય જો ભાભી. મારે તો નહીં કરે તો 20 રૂપિયા આવે મારો. હું ચોપડું લઈને આવું 20 રૂપિયા હાલજો, 30-40 રૂપિયા ચોપડીઓ લઈને આવું.
પાડા પટમ પડી રહું ને બેઠે બેઠે ખાવું છે.
બસ આખી જિંદગી મેં ખાધું જ છે તમારું.
આખો દાર પાડા પટમ ના ના રખડવું છે અને કોઈ કોમ ધંધા કરવા નહીં.
તાર તો રાખ્યો
હું જોઉં છું તિજોરીની ચાવી માર જોડે જ છે, એક રૂપિયો આલવાની નહીં.
જે લઈ લે હું આવો.
નાટક જલ્યો છે ભાઈ, એ એનો બાપે ઓ તે આખો દાર પડી રહેશે ખાટલામાં. બધાનું હું જોતી પૂરું કરું તાણ.
આ જો અત્યારે મારી બેટી કોઈ ફેશન નીકળી, બે બે મારા બેટા બહેરાના ગુલામ નીકળ્યા અહીં છોકરા. આ ગાયોને લાયા આપણે તે ચાર્જ પૂરો કરવો, હોત પર્સન્ટ ડોર ભરીને દોવા આવી જાય, પછી કે દૂધ નહીં કાઢતી ગયો, વાયરામાં દૂધ કાઢે.
એ ગયડા હું સા કોમ કરવું જ કરો, ભમરા ખોટા ઉડાડશો નહીં.
આ ચમ કોઈ મારા ઓલે કોઈ લાઈન બાંધી મીચી છે તે કોમ કરો કરો.
એ બધું સોણ ભરવાનું છે, એ સોણ બધું તમારે કરવાનું છે.
હોત પર એ હોત પરે ડોર ભરીને દોવા આવી ગયો છે, પગાર કે કેટલો આવ્યો મહિનો થાય એટલે લાવો આટલો પગાર આવ્યો ને આટલો પગાર આવ્યો, વાની ચાકરી બાકરી નહીં કરવાની.
આ કહું જ ને, છોકરો આવશે હમણાં ખેતરમાંથી તો બેટા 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 કઈ હાથ ફેવરશે.
એ બેટા બેટા કરશો નહીં, વાપરો. તમારા ત્રણ ટેમ ખાવા જોવો છે તો ઓને એક ટેમ ખાવા નાખું કે ના નાખું? તમે ખાઈ ખાઈ પાડા જેવા થઈ રહ્યા છે ને આ હુકાઈ જઈ છે.
એ આટલું વાર ના સોણ ભરી નાખ્યા ને પછી તમારે ખેતરમાં પોટલી લઈ આવો ચારની.
આ તમને હું તારે પૂજા કરવા લાયા છીએ?
મને મતા તાવ આવ્યો છે, હું લેવા તમે આવું કરો છો?
ઓય તમને તો તાવ આવે છે, મોબાઈલ ફેંકતા તાવ નહીં આવતો, આ ફેશન ચાર્જ પૂરો કરતા તાવ આવે.
તમારું પંચાયત છે, મારો આદમી નહીં કહેતો ને તમે હે ને કહો છો મોબાઈલ ફેડે છે.
તે તમારો આદમી તો ના કે વાત કરો છો.
ના કહેતે તાણ વળી
આઈ ગયો અને તો હોજે ઓનો દોવા બોવા આવતો જ નહીં હમું તો ચાર્જ પૂરો કરવો ના હોય તો ચોકડી.
તે દોજો, તમે દોજો જો.
હા તે પગાર બગાર ગણવા નહીં આવવાનો. વાત કરો,
ભાભી તો બોલ બોલ કરો. શું થયું?
આ તમે હજી જ્યાં નહીં
આ ફેશન ચાર્જ પૂરો નહીં કરવાનો?
જઈને આવ્યો.
તે
ચોકન જવાનું તારે?
આ મણીમાં તો કે એ મણીમાં 20 રૂપિયા ચાલુ પાડી ના.
એ મણીમાં એ તેલ લેવા ગયો ને ઓફર, આ મણીમાં ચાર્જ પૂરો કોણ કરશે? વાત કરો હતી.
આ ભાભી તો બોલ બોલ ખોટી કરે.
બધું મારે જ કરવાનું એમ? તમે બાપ દીકરો વગર ફોગટનું ખાવાનું.
હા, ખાઈએ જ છીએ.
આ વારી વારી સોન ભરી કે ફોગત તું ખાવાનું.
હા, આ ગથુરા મથુરા જઈ કરીએ ગાય અમે તાણી.
આ ડૂચા તમારા મારા ધોવાના ફોગટના, આ ડૂચા ને બૂચા તમારા.
ગાયના જ નહીં કરી કરી છે તમારી ભાભી થાય ને એવી.
આ મેલો ને યાર ઈવન હું ભાઈને બેન આખો દાડો ઇન્સ્ટા ઉતાર, હું કોમ ધંધા.
ઓહો, ભાઈ ન કહું આજે આવે તો આખો દાર ભાઈ હાચવા તો ભાઈ નું તો લગી રે રાખતા નહીં.
તાન તાન હું વાંચો ભાઈ માથા તમે બોલ બોલ કરો.
કઉ છું, બધું કઉ છું.
ભાઈ તો હારો મારતો, ભાઈ તો
આ
ભાઈ
હોનાનો સિક્કો
બાદ આવ્યો ને
કશું કરવું નહીં, અમે ચાર્જ પૂરો કરવો તો આ બેને રાખવી છે, નકર કાલે જ વેચી મારવી છે.
તાન. આ ભાભી રે હોભળ્યું, મારા ભાભી એ તો માથા ભારે, કોઈ કે અમુક કોક કહીએ તો આવડું મોટું ટણું ચડી જાય, લેબડા પર ચડી જાય.
એ ટણો ચરે ભાઈ મારું કેવો, મારે જો અમે આ બેને રાખવી નહીં, આપણે કોમ થતું નહીં બરાબર.
તાન
તારા ભાભીને રાખવી હોય તો ચાર્જ પૂરો એ કરે જ રાખે, નકર આપણે જોતી નહીં.
હોભળ્યું ડોહા, આપણે ઓના પર દૂધ ચા દૂધ નો બધું ખર્ચો ઓના પર લેવાનો.
અને આ ગાય છે જો, ઓને ગાયને દશી ના કરાય.
એ તો મને ખબર ડોહા.
વાત સાચી ખોટી?
અને આ ભાભીને કહીએ તો ડાયરેક્ટ લેબડા પર હુકા ચડી જાય.
હા
અને ઘરે કઈ હું રી ચડવાનું તાન
એટલે હુકા લેબડા ઉપર ચડીને હું હુકો ડારો નાખે તાની કવાને
એને રી વાળો કોઈ કહીએ એટલે તરત લેબડા પર થઈ જાય.
તે રીવા
એટલે લેબડો વિમાન મેં હુકી નાખ્યો, મારે તો લેબડો ઘરા ઘરનો.
તાર ભાભી હુકી થઈ જાય, પેલી લીલી થાય છે ને લેબડા હુકો કરે છે.
તાન એટલે લેબડો હુકો કરે, મને ખબર ચાંદની એ.
એટલે અભાઈ તારો ભાઈ રહ્યો ને એ દાડો જાય હુકાય જાય છે અને તારી ભાભી લીલી જેવી થઈ રહી છે.
આ ભાઈ હોવે. હું કોક કહું આ ભાઈને કોક હમણાં મેં કીધું કે મારે 20,000 ફી ભરવાની આપણને, આપણે નહીં ટ્યુશન કરતો હું તો આમ દહમાન તો ટ્યુશન કરવું જ પડે ડોહા, નકર પાછા મારે તો એન્જિનિયર બનવું હોય ડોહા.
હા હોવે આમી એન્જિલ ને બેન્જિલ કશું બનવું નહીં વાભાઈ.
આપણે આ જમીનોનું એન્જિનિયર બનવું હોય, જમીનો રેત કાઢવી હોય અલગ અલગ જાતની, હાથ મારની.
મારું મારે તો શું કેવું છે, અમે આજનો દાડો ચલો બુનકા કાલશી આલી દેવું ઈવન નોખા દોડ્યા.
હા, એ તો સાચી વાત. આ જોજે લેપવાનું વેપવાનું
બધી રીતે યાર વખવાઈ ગયો. હવારાનો ચા નહીં પારે બે રકી હું વાત કરી.
ડોહા તો એવું કઈ જોઈ મને હતું
હું કઈ ગયા ને મને હોય તો આ નહીં જોતો ખાવ હું કઈ ગયા
તાની મને તો આવું નહીં સહન થતું. અભરું ડોહા, આ ભાભી બહુ જ મને ત્રાસ આલે.
લગી રે મને નહીં તો ના હોય હું કહું.
અને તમે પેલા મણી માર્યો 20 રૂપિયા પાડી ના ખરાબ બપોરે એક મને તો એક લગ લગાવી લીધો. અડધો કલાકમાં તો મને કેરો બેરો બધું મારે જલાઈ ગયું. હજુ 10 રૂપિયા પટ્ટી લાવી પડી હંકારી હું આપણો ડોહા.
એ હંકાઈન પટીઓ બટીઓ ના ચોટાડવાની હોય.
અને મારા બાપ કાલ નેહાલ જવાનું હતું.
અમન આટલા વર્ષ થયો તો હું પટ્ટી નહીં ચોટાડીને તારે અત્યારે હંકાઈન પટ્ટીઓ ચોટાડવી પડે.
એમાં ડોહા મને તો પાવડો ચડતો આવે, પાવડો ઊંધો ચાલે તો એટલે પાવડો આમ ઊંઘ્યા તો ઊંધો વાગ્યો હોય કેળો એટલે
અમે તું એ મરી મરીને મર્યો ને તારી ભાભી એ એવી, મારો પેલો મોટો છોકરો એવો હતો એને ઊંધા પાવડા મળ્યા. એ કઈ હમો તો મર્યો જ નહીં.
એમને હું તો વાપર્યું અમે ડોહા હું સહન નહીં કરું ભાભીનું.
કશું નહીં, આજ ગમે તે થાય ઘેર જઈને કહી દેવું રોટલા બોટલા કર્યા કે ખાવું હોય ને કઈ કે તમે આ ઘરમાં રહો નોખો ને આપણે બે નોખા.
તાન ના ડોહા આપણે અલગ રે.
અને તારે જો ઈવન ભેગું જવું જતો રે.
ના ડોહા, હું તાર તાર સાસુ નહીં જઉં.
હા તારા જેવું હોય કહી દઈએ.
મારા બાપી મને મોટો કર્યો, મને ભાભી નહીં મોટો કરવા આવ્યો.
લે હેડ પેલા શેતર હમું જવાનું મારે.
તાન હેરો.
લે.